કાંકરેજના સિહોરી થરા નેશનલ હાઈવે ઉપર સર્જાયો મધ્યરાત્રિ અકસ્માત. માનપુર બ્રિજ ઉપર ટ્રેલર પાછળ ટ્રેલર ટકરાતા અકસ્માત સર્જાતા એકનું મોત. મોરબીથી દિલ્હી જતા ટાઇલ્સ ભરેલા ટ્રેલરને નડ્યો અકસ્માત. રમેશભાઈ ભેરવા નામના ડ્રાઈવરનું શરીર અને છાતીના ભાગે ઈજા થતાં નીપજ્યું મોત. મૃતકને શિહોરી રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડાયો. શિહોરી પોલીસ ઘટના સ્થળે જઈ અકસ્માત સર્જનાર ટ્રેલર વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.